જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક બ્રેઝા ગાડી વેચાવ માટે આવેલી છે. વિટારા બ્રેઝા સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપવાની છે. Maruti Suzuki બ્રેઝા વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી. મિત્રો એકદમ છાછવેલી ગાડી અને પહેલી નજરમાં ગમી જાય તેવી બ્રેઝા ગાડી છે. અને આવી સસ્તી ગાડી મિત્રો તમને ક્યાંય જોવા નહીં મળે, તો વિડીયો પૂરો જોતા રહેજો અને શરૂ કરીએ આજનો વિડીયો. તમે જે વિડીયોમાં ગાડી જોઈ રહ્યા છો ને, બ્રેઝા, Maruti Suzuki બ્રેઝા વેચી દેવાની છે. વર્ઝન વિશે વાત કરું તો જેડીઆઈ પ્લસ વર્ઝન અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી આ બ્રેઝા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ બ્રેઝા ખરીદવાની હોય, મોડલ વિશે વાત કરું તો મોડલ 2017નું મોડલ અને વન ઓનર ગાડી છે, સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ફોટા અને કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દેજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ બ્રેઝા ગાડી ખરીદવી હોય અને માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ બ્રેઝા ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. 9727957567 વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે જ નંબર મળશે, તમે તેમને ફોન કરી આ બ્રેઝા ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી અને જેડીઆઈ પ્લસ વર્ઝન છે અને ડીઝલ એન્જિનમાં કાર રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે કુકાવાવ રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ બ્રેઝા લઈ શકો છો. ડીઝલ એન્જિન કાર છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 7,35,000, તેમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપશે. જો તમારે આ બ્રેઝા ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. Vitara Brezza JDI plus version, diesel engine car, tyre condition પણ સારી, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમે વિડીયોમાં જોઈ શકો છો. પુશ બટન સ્ટાર્ટ જોવા મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી 80,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે. જો મિત્રો તમારે બ્રેઝા ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો આ વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.